નમસ્કાર, હું પદ્મશ્રી અબ્દુલ ગફુર ખત્રી, રોગન આર્ટ. મિત્રો, આપણે જાણીએ છીએ કે આપણે અનેક પર્વો આવતા હોય છે જીવનમાં. એવી રીતે જે ચૂંટણી છે એ પણ એક જાણે કે રાષ્ટ્રીય પર્વ જ છે. તો મતદાનમાં જાગૃતિ માટે હું મારી અપીલ છે કે આપણે મતદાન છે એ મારો અધિકાર છે અને એક નૈતિક ફરજ પણ છે. આપણે જેને ચાહીએ એને જ આપણે પદ ઉપર બેસાડીએ, આપણે ચૂંટીએ. તો મતદાન જાગૃતિ અવશ્ય રાખીએ. અને જે નવી પેઢી છે, જે નવા મતદાતાઓ છે, એમને મારી ખાસ નમ્ર અપીલ છે કે આપણે મતદાન જાગૃતિ બતાવી અને આપણે પસંદ કરવાનું છે કે આપણે કોને પદ ઉપર બેસાડવાનું છે. અને વિશેષમાં મારા જે કચ્છના અને ગુજરાતના કે દેશના જે પણ આર્ટિઝન મિત્રો છે એમને પણ હું મારી અત્રેથી નમ્ર અપીલ છે કે આપણા જેવા લોકો જાગૃતિ કેળવે અને મતદાન જાગૃતિથી આપણે જે અધિકાર છે, મત અધિકાર, એ ન ચૂકીએ અને કોઈ પણ કાર્ય હોય આપણે મૂકી અને મતદાન અવશ્ય કરીએ.